નમસ્કાર મિત્રો, khedut putra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા અને નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો રાજ્યમાં ચોમાસું ફરીથી સક્રિય. ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી. 9 જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે રેડ અને ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. તો ગુજરાતમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. તેમજ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. તો સૌરાષ્ટ્રમાં પણ મેઘમહેર થતી જોવા મળી. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ અને દીવમાં અનાધાર વરસાદ વરસ્યો. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ભારે વરસાદના પગલે રાજ્યના અનેક ડેમ અને નદીઓમાં પાણીની સતત આવક વધી રહી છે. નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરાયા. તો દરિયામાં કરંટ અને ભારે પવનના કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે કડક સૂચના અપાઈ. લાંબા સમયના ઉકળાટ બાદ વરસાદી માહોલથી સમગ્ર રાજ્યના વાતાવરણમાં ઠંડક પસરી. ઉત્તર ભારતમાં પણ ભારે વરસાદ અને ભૂસ્ખલનના કારણે ગંભીર પરિસ્થિતિ. ગુજરાતના હવામાન પર પણ અસર. તો અંબાજીમાં વરસાદી માહોલ વચ્ચે ભાદરવી પૂનમના મેળાની તૈયારીઓ શરૂ. તો મિત્રો, શ્રાવણનો આજે અંતિમ સોમવાર. સોમનાથ, નાગેશ્વર સહિતના શિવાલયોમાં વરસાદ વચ્ચે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. તો જીએસએસએસબી અને યુપીએસસી સહિતની વિવિધ સરકારી ભરતીઓમાં અરજી કરવાની અંતિમ તારીખો નજીક. શિક્ષણમાં મોટો ફેરફાર. આજથી સરકારી પ્રાથમિક શાળાઓમાં યુનિટ ટેસ્ટના બદલે ત્રિમાસિક અને સત્રાંત પરીક્ષા પદ્ધતિનો અમલ શરૂ. 5 દિવસની શોધખોળ બાદ લોકસાહિત્યકાર દેવાયત ખવડની દુધઈ સ્થિત ફાર્મ હાઉસમાંથી ધરપકડ. તો સુરતમાં હત્યાનો ભેદ ઉકેલાયો. એક તમાચાનો બદલો લેવા 60 ઘા ઝીકીને કરાયેલી હત્યાના મુખ્ય આરોપીની ધરપકડ. અમદાવાદ રિવરફ્રન્ટ પર કરુણ ઘટના. માતાએ 2 વર્ષની બાળકી સાથે સાબરમતી નદીમાં જંપ લગાવ્યું. બાળકી માતાના મૃતદેહ પર તરતી રહી.
જીએસટીમાં સુધારાના સંકેત, સરકાર જીએસટીના સ્લેબમાં ફેરફાર કરવાની વિચારણામાં, 5% અને 18ના બે સ્લેબની શક્યતા. નવસારીના બિલીમોરામાં મેળામાં રાઈડ તૂટી પડી, 10 લોકો ઇજાગ્રસ્ત. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને આજે મિત્રો સોનાના ભાવમાં જોરદાર ઘટાડો. આગામી 48 કલાક ગુજરાત માટે ખૂબ જ ભારે રહેવાના છે. દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે ધોધમાર વરસાદનું એલર્ટ પણ જાહેર કર્યું. હવામાન વિભાગનું માનવું છે કે ગુજરાત પર હાલ જે મજબૂત સિસ્ટમો સક્રિય થઈ છે તેના કારણે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ટ્રમ્પને મળતા પહેલા ઝેલેન્સ્કીએ શાંતિ વાટાઘાટો માટે મૂકી શરતો, EU નેતાએ આપ્યું સમર્થન. મતદાર યાદીમાંથી કાઢી નાખેલા 65 લાખ મતદારોના નામ પંચે કર્યા જાહેર. ગિરનાર પર્વત પર અચાનક વરસાદ શરૂ થતાં 150થી વધુ યાત્રાળુઓ ફસાયા.